હેલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ. હું Henal Patel Kanha Kitchenમાં તમારું સ્વાગત કરું છું. શું તમે ક્યારે આ રીતે વધેલી રોટલીમાંથી બાળકોના ફેવરિટ એવા ટાકોસ ક્યારે ઘરે બનાવ્યા છે? જો એકવાર આ રીતે બનાવી લીધા તો તમે વારંવાર બાળકોના લંચ બોક્સમાં આપશો. અને બધાની મમ્મીનો એક જ સવારે પ્રશ્ન હોય છે કે આજે બાળકોના લંચમાં શું આપવું, એ પણ વળી હેલ્ધી શું આપવું. તો જરૂરથી મારી આ રેસીપી ટ્રાય કરજો, એટલી હેલ્ધી અને ટેસ્ટી બનશે. તો બાળકોના લંચ બોક્સ માટે મેક્સિકન ટાકોસ આજે આપણે ઘરે બનાવવાના છીએ. એના માટે અહીંયા પાંચ નંગ જેટલા બટેટા બાફીને છાલ કાઢી લેવાની છે અને આ રીતે મેશ કરી લેવાના છે. વધારે પડતા મેશ નથી કરવાના, બસ આ રીતે બટેટાના નાના નાના પીસીસ દેખાય એટલા જ રાખવાના છે. હવે એક પેનની અંદર એક ટેબલ સ્પૂન તેલ ગરમ કરી લેવાનું છે. એની અંદર પાંચ સૂકા મરચાં એડ કરવાના છે અને મરચાંને સારી રીતે ફ્રાય કરવાના છે.
બતાવી કાઢ કાઢ ના લગભગ.
આપણે અહીંયા મેક્સિકન ટાકોસ બનાવીએ છીએ એટલે આ રીતે મરચાંને એકદમ ક્રિસ્પી થાય ત્યાં સુધી આપણે રહેવા દઈશું, મરચાંને ઠંડા થવા દઈશું. હવે તે જ તેલની અંદર અહીંયા બે ડુંગળીની સ્લાઈસ, મીઠું એડ કરી દેવાનું છે અને ડુંગળીને સારી રીતે બ્રાઉન કલરની થાય ત્યાં સુધી આપણે એને ચડવા દઈશું. તો જુઓ, ડુંગળી એકદમ સારી રીતે સતળાઈ ગઈ છે. તો હવે એક ચમચી જેટલી આદુની પેસ્ટ એડ કરી દેવાની છે અને બધી જ વસ્તુને મિક્સ કરી દેવાનું છે. આદુ એકદમ સારી રીતે કૂક થઈ જાય એટલે કે આદુનું જે કાચું પણ હોય એ નીકળી જાય, એટલે આપણે મેશ કરેલા જે બટેટા હતા એને પણ એડ કરી દેવાના છે. તમે બટેટાની જગ્યાએ કાચા કેળાનો પણ મસાલો લઈ શકો છો, એ પણ બાળકો માટે હેલ્ધી રહેશે. તો જો બટેટા સ્કીપ કરવા માંગતા હોય તો બટેટાની જગ્યાએ તમે કાચા કેળાનો ઉપયોગ કરી શકો છો. અને આ મેક્સિકન ટાકોસને વધારે પડતા હેલ્ધી બનાવવા માટે તમે એની અંદર ગાજર, બીટ, કેપ્સિકમ કોઈ પણ વેજીટેબલ તમે એડ કરી શકો છો. હવે જે મરચાં હતા એકદમ સરસ રીતે ઠંડા થઈ ગયા છે, તો અડધી ચમચી મીઠું એડ કરીને મરચાંને હાથની મદદથી આ રીતે ક્રશ કરી દેવાના છે. મરચાંને ખાંડવાના કે પીસવાની જરૂર નથી, તો મરચાંનો ટેસ્ટ નહીં આવે. આ રીતે તમે હાથની મદદથી કરશો તો એકદમ સરસ રીતે થઈ જશે. હવે એક ચમચી જેટલો શેકેલા જીરાનો પાવડર, અડધા એવા લીંબુનો રસ એડ કરી દેવાનો છે. જો લીંબુનો રસ ના એડ કરવો હોય તો તમે એક ચમચી આમચૂર પાવડર એડ કરી શકો છો. અડધી ચમચી જેટલું પીઝા સિઝનિંગ, અને પીઝા સિઝનિંગ ના હોય તો તમે ઓરિગાનો, ચીલી ફ્લેક્સ કોઈ પણ તમે એડ કરી શકો છો. અને વધારે પડતા ધાણા એડ કરવાના છે, ધાણાથી આનો ફ્લેવર સરસ આવશે. તો લીલા ધાણા એકદમ ફ્રેશલી એડ કરી દેવાના છે અને સારી રીતે બધી વસ્તુને મિક્સ કરીને મેશ કરી લેવાનું છે. તો જોઈ શકો છો, મેક્સિકન ટાકોઝનો મસાલો એકદમ ચટપટો ટેસ્ટી રેડી છે. તો આ રીતે આપણે મસાલો તૈયાર છે. હવે જે આપણી વધેલી રોટલી છે એને આપણે લઈ લેવાની છે. તમે જેટલી રોટલીના ટાકોસ બનાવવાના હોય એ પ્રમાણે તમે મસાલો વધારે કે ઓછો કરી શકો છો. તો આ રીતે રોટલીને રાઉન્ડ કરીને ફોલ્ડ કરી લેવાની છે. આપણે અહીંયા રોટલીનો શેપ એકદમ લંબગોળાકારમાં કટ કરવાનો છે, એટલે આ રીતે કોઈ પણ ઘરમાં રહેલું ઢાંકણ કે પછી મોલ્ડની મદદથી તમે કરી શકો છો. બસ આ રીતે રાઉન્ડ કરીને એને પ્રેસ કરી લેવાનું, એટલે એકદમ સરસ એવો રોટલીનો શેપ થઈ જશે.
તમે ઓપન કરશો તો જોઈ શકો છો કેટલો સરસ શેપ આવી ગયો છે. તો બસ આ રીતે ઇઝીલી બાળકોને અલગ અલગ આ રીતે શેપ આપશો તો બાળકોને પણ ખૂબ જ ગમશે અને લંચ બોક્સ ડેલી બાળકો પણ ફિનિશ કરીને આવશે. બધા જ ટાકોઝના શેપ મેં અહીંયા રોટલીમાંથી તૈયાર કરી લીધેલા છે અને હવે રોટલીની ઉપર આપણે કેચપ એડ કરી દેવાનો છે. કેચઅપની જગ્યાએ તમે પીઝા સોસ પણ એડ કરી શકો છો. તો આ રીતે એક ચમચી નાની જેટલો કેચપ આપણે આ રીતે સ્પ્રેડ કરી દેવાનો છે. તો બંને રોટલી મેં અહીંયા લઈ લીધી છે, તો આ રીતે કેચપ એડ કરી દઈશું. હવે એની અંદર થોડી એવી મેં અહીંયા તીખી એવી ગ્રીન ચટણી લીધેલી છે. જો તમારે બાળકોને લંચ બોક્સમાં આપવાના હોય તો ચટણીમાં મરચું ઓછું નાખવાનું, જેથી ચટણીનો ટેસ્ટ સારો આવે, ટાકોસનો ટેસ્ટ સારો આવે અને તીખું પણ ના લાગે. હવે ચટણી એડ કરીને ચીઝ એડ કરી દેવાની છે અને જે આપણે મેક્સિકન મસાલો જે બનાવ્યો હતો એને એડ કરીને ઉપરથી ફરી થોડી એવી ચીઝ એડ કરવાની છે અને ફોલ્ડ કરી લઈશું. છે ને બનાવવા એટલા ઇઝી છે. તમે બાળકો તો શું, ઘરે પણ તમે સાંજે નાની મોટી ભૂખ માટે પણ બનાવી શકો છો. એટલા સરસ બનીને તૈયાર થઈ જતા હોય છે. આ રીતે બસ રોટલીને ફોલ્ડ કરી લેવાની છે હળવા હાથે પ્રેસ કરીને. હવે એક તવાની ઉપર તેલ ગરમ કરવા માટે મૂકી દેવાનું છે. તમે ઘીમાં પણ કરી શકો છો ને તેલમાં પણ કરી શકો છો. બસ આ રીતે તેલને સ્પ્રેડ કરી લેવાનું છે. તવો ગરમ થઈ જાય એટલે તેલ એકદમ સારી રીતે ગરમ થઈ જશે અને એ પછી વન બાય વન આ રીતે બધા જ ટાકોઝ આપણે મૂકી દેવાના છે. મેં અહીંયા મિની ટાકોઝ બનાવ્યા છે, તમે આખી રોટલીના પણ બનાવી શકો છો. અને હવે ઉપરથી થોડું થોડું તેલ સ્પ્રેડ કરી લેવાનું છે ને બંને સાઈડ એની ચેન્જ કરી લેવાની છે. તો એકદમ તેલ લગાવશો એટલે બંને સાઈડ ક્રિસ્પી થઈ જશે. બસ આ રીતે એકથી બે વાર આપણે પલટાવી લેવાનું છે. તો સરસ એવો રોટલી ઉપર કલર આવી ગયો છે. તો જોઈ શકો છો એકદમ ક્રિસ્પી એવા આપણા રોટી મેક્સિકન ટાકોસ તૈયાર છે. પણ આને વધુ હજી ફ્લેવરફુલ અને એકદમ સરસ લાગે એના માટે અહીંયા મેં થોડી એવી સેવ લીધેલી છે. સેવને આ રીતે આપણે ઉપર એડ કરીને ગાર્નિશિંગ કરી લેવાના છે. તમે સેવની જગ્યાએ દાડમનો પણ ઉપયોગ કરી શકો છો. પણ જો એકદમ સરસ એવો લુક પણ એકદમ સરસ આવશે અને ખાવામાં સેવનો ક્રંચ પણ એટલો જ સરસ આવતો હોય છે. તો આપણા ઇઝીલી ઝટપટ બની જાય તેવા વધેલી રોટલીમાંથી મેક્સિકન ટાકોસ તૈયાર છે. તો મારી આ રેસીપી એકવાર જરૂરથી ટ્રાય કરજો, બાળકોને તો ખૂબ જ ભાવશે અને ના બનાવી હોય તો એકવાર બનાવજો. લંચ બોક્સમાં બાળકોને આપજો, બાળકો ખુશીથી ખાશે. અને કેવી લાગી આજની રેસીપી એ પણ જરૂરથી જણાવજો. Thank you for watching.